જે છોકરો અથવા પુરુષ મારા વિડીયોને આખો જોશે અને વિડીયોને લાઇક કરશે, ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેને હું મારો કોમેન્ટ બોક્સમાં નંબર આપીશ અને ચોદવા દઈશ. 1. છોકરીને કેવી રીતે ગાંડ મારવી જોઈએ? જવાબ છે, ઊંધી રાખીને ઘોડીની જેમ ગાંડ મારવી જોઈએ. 2. એક છોકરી દિવસમાં કેટલી વખત ચોદાવી શકે છે? જવાબ છે, 8-10 વખત ચોદાવી શકે છે. 3. કેટલી ઉંમરની છોકરીઓ લંડ લેવાનું ચાલુ કરે છે? જવાબ, 12થી 13 વર્ષની છોકરીઓ લંડ લેવાનું ચાલુ કરે છે. 4. કેટલી ઉંમરની ભાભીઓ બીજા છોકરાઓ પાસે વધારે ચોદાવે છે? જવાબ, 30થી 32 વર્ષની ભાભીઓ બીજા છોકરાઓ પાસે ચોદાવે છે. 5. છોકરીને ચોદાવાનું મન થાય તો પીકી કેવું રિએક્શન આપે છે? જવાબ, પીકી લબાક લબાક કરે છે. 6. કેવી ભાભીઓ પોતાનો પુરુષ હોવા છતાં બીજા પુરુષો પાસે ચોદાવે છે? જવાબ, ચોદકની ભાભીઓ પોતાનું પુરુષ હોવા છતાં બીજા પુરુષ પાસે ચોદાવે છે. 7. છોકરીને પહેલી વાર કેવી રીતે ગાંડ મારવી જોઈએ? જવાબ, થૂંક લગાવીને ધીરે ધીરે લોડો અંદર નાખવો જોઈએ. જે છોકરો અથવા પુરુષ મને ચોદવા માગતો હોય તો મારી કોમેન્ટ બોક્સમાં નંબર આપે તો તેને હું ચોદવા દઈશ અને મારો કોમેન્ટ બોક્સમાં નંબર આપીશ.